આજે આપણે કર્યું એને કહેવાય સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ અને ડિલેડ કોર્ડ કટિંગ. મતલબ કે બાળકને માતાની છાતી પર મૂક્યા પછી કોર્ડ કટ કરીએ, નાળ કટ કરીએ. આના ઘણા જ ફાયદા છે. સૌથી પહેલું, બાળક અને માતા વચ્ચેનું બોન્ડિંગ સ્ટ્રોંગ થાય. બાળકના મેન્ટલ હેલ્થને બૂસ્ટ મળે, કારણ કે સડનલી ગર્ભમાંથી એક અજાણ્યા વાતાવરણમાં બાળક આવે છે, તો માતાના છાતી પર મૂકવાથી, એના સ્કિન પર મૂકવાથી, માતાના શરીરની સુગંધથી બાળકને એક સેન્સ ઓફ સિક્યોરિટી આવે. ને ત્રીજું સૌથી મહત્વ, માતાને ધાવણ શરૂ કરવા માટેનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટ્રિગર છે આ બાળકનું પહેલું સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ. આના સાથે જ્યારે ડિલેડ કોર્ડ કટિંગ કરવામાં આવે ત્યારે બાળકના અંદર લોહીના ટકામાં વધારો થતો હોય છે, કારણ કે એટલો સમય વધારે નાળમાંથી બાળક લોહી લઈ શકતું હોય છે. તો આ એક યોગ્ય પદ્ધતિ છે, ચાહે બાળક સિઝેરિયનથી જન્મવાનું હોય કે normal delivery. Skin to skin contact અને ડિલેડ કોર્ડ કટિંગ, આ પદ્ધતિથી દરેક બાળકનું આ દુનિયામાં સ્વાગત કરવું જોઈએ.